એમાં બહુ જબરજસ્તી હોગી નાખે હો.
હવ શોમા કાકા, આપણે ખોલીએ ને એટલે હોનું જ હોય, લોખંડ વખંડ એવું આપણું કામ નહીં ખોલવાનું.
એમ નહીં, પણ જે થયું તું એ બધું જ એવું કહી દેતા ફટોફટ.
હા શોમા કાકા, એ તો અંતર્યામી છે. હા, જો એના પાસે ના જવત ને તો આપણું ગામ ધુવાળે જતું રહત, તો વારો ના આવત. એ તો ખરા ટાઈમ સમય સમય પકડાઈ ગયું ને તો વળી સારું થયું, આપણે બધા બચી ગયા. નોમો નિશાન ના રોત કે આપણા દેશમાં આવું કોઈ ગોમ હતું શોમભાઈનું ખેમા બધાનું.
એમાંથી જે કર્યું છે ને એ ગોમ માટે સારું જ કર્યું અને ગોમનું વિચાર્યું છે.
શોમા કાકા, અત્યાર સુધી ગોમવાળાનું ખરાબ કર્યું હતું, પણ મને ખબર પડી ગઈ કે ગોમ ઉપર મોટી આપત્તિ આવી છે, એટલે તરત જ આખું ગોમ જગાડી દીધું કે ના જગાડી દીધું.
હા, અમે બધા એક થઈ ગયા છે ને, અમુક ગોમમાં શાંતિ થઈ જશે.
શોમા કાકા, એ વાત તો બરોબર છે, પણ આટલા દાડાની મુદત માગી હતી, એમાં આ બે દાડા નીકળી હજ્યા.
હા,
કાલનો દાડો ગયો, આજનો અડધો પૂરો થવા આવ્યો.
નીકળી જાય. ઓહો,
એટલે હું તમને ઇન્નમ ગામમાં લઈને નહીં આવ્યો. આ વાત એવી છે ને કે ઓમો આપણે ઉતાવળ રાખવી પડશે, ઢીલું મેલે મેળ આવશે.
હા, ઉઘરાણાને તો ખબર છે મને, ઉઘરાણું કરવું પડશે એનું.
એ વાત સાચી તમારી, પણ આ વાતમાં ઢીલું ના મેલાય, નકર વાયદે ચડી જાય ને તો પછી પૂરું થઈ ગયું. વાયદા જ કર્યા છે.
ઢીલું કશું જ નહીં રે. આપણે સરપંચ બધાને ફટ દઈને બોલે ભેગા થઈને કહી દઈએ.
તમાર મોરી બધાને સમાચાર પોકારી દીધા છે.
હા,
કીધું આવી તો ગમના વલ્લા ચા પડ્યો તો હું પડ્યો, એ બેસીને બધી વાતો પૂરી કરીને જ છે.
તો ખરો તાન ખેમા હો.
શોમા કાકા, ઢીલું નહીં મેલવાનું, જે પકડ્યું છે ને એને પૂરું કર્યા આગળ ના મેલું હું.
અને પૂરું કરશું ને તો જ આ ગોમની વેરા વરસે.
શોમા કાકા, આપણો ગોમ બચાવવાનું છે, કોઈ ડુબાડવાનું નહીં. જો તમને કહું, જેમ બને એમ બધા પ્રશ્નોનો ફટોફટ ઉકેલ પાડી દેવો છે, એટલે ફટ લઈને જલ્દી પાર આવે.
આ ગોમમાં એના મોટા થયા છીએ. ના ના, બરોબર હોવ, સમજ્યા.
સમજ્યા વાત ને? નકર પછી પેલો ભાઈ નહીં આવતો ને ઓલો ભાઈ નહીં આવતો ને પેલો કે હું નહીં આલું ને પેલો કે હું નહીં આલું, તો ના મેળાવે.
એમ નહીં કેમાં ઉઘરાણું છે રીતના રાખવાનું છે એ નક્કી કરો ને પેલા.
શોમા કાકા, બધાને આપવા દો, પછી કરીએ છીએ.
હા,
આપણે એકલે તો કોઈ આલી દેવાના નહીં.
હા, બધું નક્કી કરશી. કેટલો ઘર છે ગોમમાં,
હવ હોના ભાગમાં અને બધાય બંધાણા છે ને કે હવ હોના ભાગમાં જે આવશે એ બધા આલશી.
બધા કહે છે કે અમે તો આલીશું,
તો પછી શોમા કાકા, આપણે શું ચિંતા છે? બધાને ભેગા કરીને વાતનો ઉકેલ પાડીએ, પ્રશ્નનો ઉકેલ પાડીએ તો કોઈક વાત આગળ હેડા કે લેતા હોય હવે ખાટલા બાજુ.
કોઈ ચિંતા નહીં. હા,
શોમા કાકા, ઊંઝા ઊંઘ નહીં આવતી, ઊંઝા ઊંઘ નહીં આવતી કે ઓમ રાખો કે જ્યાર સુધી આ ચુડેલનું ઠેકોણું નહીં પડે ને.
લાવી એટલા જો સુધી આ નહીં વરાય મેલે શું ઊંઘ આવશે?
હા શોમા કાકા, મેં તો શપથ લીધી છે, શપથ.
શું વાત કહી
જ્યાર સુધી મને ના મેલ લઈએ ને રાજસ્થાનમાં, હા, તાર સુધી શાંતિથી લોટો ભરીને પાણી નહીં પીવું, હું જપીને બેહું નહીં. આ તો મને કહું
એમાં તું ખરો હો, ગોમ માટે તું ખરો.
શોમા કાકા, આપણું જ છે કે ગોમ કોઈ પરભારું ગોમ તો છે નહીં. લડીએ બોલીએ બધું બે નંબરની વસ્તુ છે.
અને લરાવતી ને આપણો બરોન એ લરાવતી કોઈ ભાઈ ભેગા બેહવા દે શકે?
શોમા કાકા, અમે તમે સમજણા થયા, અમે સમજી ગયા.
હા હા, અને મારા તારી કાચી ના આવતી હોય ને ઓના લીધે
ઉચેલ પડવા દો, ગામમાં લીલી વાળી થઈ જાય. આ જેટલા ઓઠા ફર્યું છે ને એ બધાનો હગો થઈ જાય. તમારે આવતી નહીં, તમારે આવી જાય. જેના કોઈ ઘરમાં મોદું છે ને કમ્પ્લીટ ઘૂઘરા જેવું થઈ જાય.
બધાને દુઃખ છે, પણ કોઈ કહે છે
ખેતીમાં કોઈને કશું પાકતું નહીં ને.
નહીં હરખાઈ.
હોનું પાકશે, હોનું આપણા ગામમાં. વર રાખજો તાણે.
હા, ઊનું પાકે તો સારું કહેવાય.
સોમા કાકા તો વળી વર્તા વેડી એવું બોલી જાય ને કે લીલા લહેર તો વાત પટી દે. ઘેર ગાડીઓ છી, દરેકના ઘેર ઘેર ગાડીઓ પડી છે ને બંગલા તોણી બધ્યા છે તમે બધોય.
ફત્તે ના થઈ જાય, ફત્તે ના.
એવું લીલા લહેર કરતી દહ પાછી વર રાખજો. જેટલું દુઃખ આલ્યું છે ને એટલું અમુક સુખાયાલ છે. ભુવોજી આવું કહેતા હતા મને, ઓહ કે તમે એક વખત આનો ઉચેલ પાડો, ઓનું ઠેકવાનું પાડો, મને વાળીને મેલ્યા આવો પછી જોવો કી.
હા ખેમા, અને હું કહેતો હતો મારું પર્સનલ પૂછી લેવાનું તું.
ના ના, એ તો પદું પદું પછી
કોઈ બીજું મારે પર્સનલ હોય, કોઈ દુઃખ હોય તો
તમારું પર્સનલ રહ્યું ને એ પછી કરીશું.
આપણે ચોખ્ખું કરી જ નાખવાનું. જો એટલે પાછળ વાળા કરીએ બધી જફા ના રહે, કોના ભેગું ભેગું થઈ જાય
સોમા કાકા કશું કશું કોઈ દફા નહીં, હું પહાડ રહીને પૂરું કરી આલ્યો, તમારું હું પૂરું કરી આલ્યો.
એટલે ગોમની લાઈનમાં પટી જાય મારે. બસ
જેમ સુખ હોય અને પાછું દુઃખ આવે, દુઃખ હોય અને પાછું સુખ આવે, એમ થ.
એટલે તારે કહેવાનું કે સોમા કાકા ખરું ને બુવાજી ઘણું દુઃખ ભોગવ્યું છે, એટલે ઈવન માટે આમ ઊંડા ઉતરીને જોવો.
સોમા કાકા તમારા માટે તો પાતાળમાંથી શું કહે ને તોય તોણી આવ્યો હું, એની ચિંતા ના કર.
આ ખેમોને કહેતા કે વલ્લભ મીટિંગ રાખવાની છે કે જીવન આવજે, ઓનો જલ્દી વળ પડી જાય ને તો સૌથી સારું. આ જતુરામ ગોમમાં ચુડાલ તો વળી સૌથી સારું. અમન પછી ગોમમાં શું ખાઈ જાય કે. અને આ કહેતા હતા કે મીટિંગ રાખી એટલે જલ્દી વળ જ કરવો પડશે, ઓનો તાણ જ મેળ પડશે, ન ગોમમાં વેળા વળાવી નહીં. ઓહો, ખેમો સોમલો બે જણા જ બેઠા છે. ખેમા
હજી તો રાગ રાગ આવો. શું કરતા હતા ઘેર?
બોલશો નહીં, બખાડો કરશો નહીં. આવ્યો તો છે ને
એટલે એમ નહીં, આપણે જ મોરી આવીને બેહવાનું.
ટચકે બોલશો નહીં તમે, તમારી બોલી મને ગમતી નહીં.
સમ
સમજો જીવનલાલ કયો
તું નર્વસ છે તે આઈને બેસી જાય, મારે કેટલું કોમ હોય છે, કોમ પટે તાણાવું કર. ખેમા ના પાડી તી તો તાણ પછી.
એ બધી વાત જવા દો. ના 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 નહીં પાડી, ટાઈમસર આવી જાય મહત્વનું છે. જીવનલાલ અમુક મુદ્દો ઉપર વાતો કરવાની છે ને એટલે પછી બોલાયો. આ અમના બે દાડા તો નીકળી ગયા. હા, કોઈ કોઈને પૂછવા ગયા, કોઈ કોઈને ભેગા થયા, કોઈ કોઈને વાત કરી કોઈ.
અરે કોઈ વાત નહીં કરી.
તારે છે એવું ચાલે છે ઘરમાં?
મારે તો હાલ ચાલે છે, પણ ભેંસ થોડું ઓછું દે છે,
આમ હપુચી નથી.
દેવા મેલી ને આને પછી
થોડું થોડું દે છે.
એટલે જીવણિયા ગલ્લતી સાઈઝ લે આવીને પીતો અને ઘરના દૂધની ચા પીવું છે તો આવું કીધું તું.
ફેર પડે એટલો
ફેર તો પડ્યો કે ના પડ્યો?
હા ખેમા ફેર પડ્યો થોડો
હજી વાળવાની વાત કરી છે તો આટલો ફેર પડ્યો છે અને વાળીને મેં આવશે એટલે.
વારીને મિલ્યા છે એટલે 100% ફેર પડી જાય.
સારું પણ
ઓહો,
બીજું કે બાબુજી ઓન બધા સમાચાર કર્યા તા
બીજું અરે બધાને કેવડાય છે આવશી, આમાં આવતા હશી હોને કોમ તો હોય કે.
તો પછી કેટલા રહ્યા? જીવણિયા આ ચુડેલ કોઈ જેવી તેવી નહીં.
ખાઈ જાય એવી છે, ખાઈ જાય એવી છે, ઠેકોનું નહીં પાડીએ તો.
એ તો ખેમા પેલા
પેલા લાકડાનું દેવ લાગે ને નહીં કોરી ખાતી એમ આપણો કોરી ખા.
ઓહો,
આખા ગામનું દેવ જ લાગી છે.
આ ભુવાજી વાત કરતા, આ ભુવાજી વાત કરીને મને ખબર પડી જાય કે નક્કી ચુડેલ છે હો, ખતરનાક.
હા એ જીવન, એ જીવન, આપડે તારે ભેંસનો પાડો મરી ગયો,
જીવણિયા, અમે ગપ્પો ના મારીએ લે આવો.
હા,
ભેંસ નથી દેતી, બુવાજી ફડ્ડઈ નતું કહી દીધું
ઓહો,
હા, પેલા સરપંચ નું પાડે માર્યા હતા એ નતું કહી દીધું ફટ લેતા.
કે કને ભેંસ નહીં દેતી લે.
ખેમા ભુવો તો કમ્પ્લીટ બધું કહેતા હતા ને, સાચું જ હતું હો.
તાને પછી
જીવણિયા કમ્પ્લીટ માણસ છે એ રોખ્યા કહું આમ દોણા દોઈને તો હિંમત થાય.
તમે હું ખાધું છે ને એ બધું કહી દી.
ખેમા ગમે તે
કાલ નતું ખાધું તો એ ના કીધું કે ખાવા નહીં દઉં.
ઓહો
<laughs>
નતું ખાવા દીધું.
ખેમા ગમે તે કઈ વર કરવાનું
ના ના જીવણિયા, મને આ આખા ગામ વાળાને બધાને ભેગા કરવાનો મારો ઉદ્દેશ જ એ રહ્યો છે કે બધા ભેગા થાય અને આ વાતનું નિરાકરણ લાવે અને
5-25 રૂપિયા વાપરવાના થાય તો વાપરી નાખીએ.
જીવન બીજું કોઈ નહીં, કાઠા થઈ જાઓ બસ.
ફટોફટ પાર મેળવાનો.
અરે કાઠા જ છીએ અમે, કાઠા રહેવું જ પડશે કે
જીવણિયા, એ જાન હે તો જહાન હે,
હા
ખેમા જીવશું.
બરોબર? જીવતા હું ને તો રૂપિયા કાલ કમાઈ લેવું,
હા,
કમાઈ લે હોવા સાચી
મરી ગયા તો શું કરવાના? સાથી બધી લઈ જવાના.
શરીર હોય ના હોય બધું
કોઈ આયા સાથી બનતા નહીં ક્યાં નારિયેળ આલી કાઢી મેલ લુગડું ઓઢારી
તાણ પછી સમજી જો જીવણિયા,
રશા થઈ
એના કરતા
એટલે જીવતા જીવતા તમે ઓનો વળ પાડી દો ને કે પાછળની પેઢીઓ વાળા રહે ને એ ભેગા નહીં બે, કોનું ઠેકોનું નહીં પાડી એક.
જાય.
ખેમા વર તો પારવો જ પડશે.
આ તું શું હું શું થોડા બે ચાર શબ્દો બોલીએ, એકબીજાનો લાફો ખમીને ઘેર જતા રહીએ. પાછળની પડતા શું કરે? નક્કી ના રખાય.
અરે યુવાનું નખો જ જતું રહે, ખબર પડે છે?
તાણે જીવણિયા, હું તો પાડતો નહીં કે આપણા આવાનું ઠેકોનું ના પાડીએ ને તો આપણા ગામમાં 5 વાર પાછળનો હારો જ હોય. હું નહીં પાડતો તાણે.
હા,
પણ ઠેકોનું પડી જ તાને આવ પકડી
હા, એટલે જ કઉ છું, પાડી જ ગયો.
ખેમા જે પગલું લીધું છે ને એ પૂરું કર્યા વગર મેલવાનું નહીં, જો
હ. હા
ભલા કૂણું કાઠું કરીને જીવણિયા વીઘો આગો પાછો કરવાનો થાય ને તો કરી નાખો, પણ છોડશો નહીં.
બસ.
નહીં છોડવાનું.
અમે પરિસ્થિતિ એવી થઈ છે ને તે ના માનું ને તો કે તમે નાસ્તિક છો અને માનતા નહીં, અને માનું છું તો એવું થાય છે કે ગોમ વાળા મરી જાય છે. પણ હું ના પાડું છું તો આખું ગોમ મારા ઉપર ચડી બે હશે કે બાબુજી તમે ચુડેલ ના વાળી અને ગોમમાં આવો ડખો થયો. એટલે મારે તો હું બોલવું નહીં કશું, જે ભાગમાં આવે આલીને છૂટી જવું છે. બાકી મને વિશ્વાની આવતો આ ચુડેલ હશે કે નહીં હોય. આજ સુધી મેં કદી કશું આવું જોયું નહીં. અને આ ખેમોને શી ખબર ચોથી ભુવાનું ભુવાનું પકડીને લાયા છે ને મને કોઈ સમજણ પડતી.
લ્યો, અને ગામના આગેવાન હવના શેરી આપવાનું આગેવાન નોમ થયું.
આગેવાન તો મોરી આવે એને આગેવાન કહેવાય.
બાબુજી, મને નહીં લાગતું કે તમારા મગજમાં કોઈ ટેન્શન હોય.
તમારે આગળ રહીને બધું પૂરું કરવાનું હોય બાબુજી.
હા, શાંતિથી ગોદડું ઓઢીને હુઈ જતા એવું લાગે છે.
ખાલી વાતો
એટલે ખેમલા, હું કોઈ ભુવો નહીં તે જઈને વાળી કાઢું.
આ અમારી વાડી કાઢવાની વાત નહીં. ચોથી હોય ખભો વરીને આયા છો ને તે પૂરું કરવાનું કરો. બે દાડા, ના ના, બે દાડા તો જતા રહ્યા ઉપર થઈને ખબર ના પડી.
નકર ગાભો નીકળી જહ.
કોઈ કોઈને પૂછવાય ગયા, કોઈ કોઈને કહેવાય ગયા કે હું કરશું પેલી વાતનું. હો ના ઘેર આવીને ગોદડો ઓઢીને હુઈ ગયા.
આમ બે દા
કુનો ગાભો નીકળી જાય?
આ બધા મોરી થયા ને પોચ જણા આવ્યો નો,
હા,
હા, ના કઈ એમ નહીં કહેવાનું કે ગાભો નીકળી જાય એમ.
એટલે તમને એકલો નહીં કેતો.
ઓવાને કે ભૂખા નીકળી જાય પાછા.
એટલે કના
જે કે ના શેમ કના એટલે
બધાને કેવું કોઈ હું એકલો નહીં તો કેતો વાત કરો છે આ જીવન થઈ
હા એમ.
એટલે બાબુજી પેલી ચુડેલ રહી ને એ રહ્યા તમારા ભૂકા કાઢી નાખશે, હજી તમને ખબર નહીં.
ગયો. ઓલે અમે નહીં, હું નહીં કાઢી નાખ્યું એમ કેવું ચુરેલ.
ઓ આ બે દાડા જ્યાં છે એમ ત્રણ દાડા જ બાકી છે.
જો મા કાકા, મને બધી ખબર પડે છે, મને બધી ખબર પડે છે. આ વાયરા ના વાપવાના ચાલુ થઈ ગયા છે બધા, પણ તમે બધા પાર મેલવાનું કરો.
હા, એમાં મને સમજણ પડી જાય.
સમજણ પડી ગઈ હોય ને તો તમારે પાસે રાખો, તમે આખા ભૂવો થઈ જાઓ નહીં. ના કે તમે ના વાળીને જ છે, તમે ના બધું કરીને જ છે. ખબર પડતી હોય તો બહુ દોઢ ડાયા થઈ, ચાર જણા બેઠા નહીં કે વાતો કરવાનું ચાલુ કરી દીધી નહીં.
આ કોણ?
શોમાં પુંજા ડાયા હારા પણ દોઢ ડાયા ખોટા, એટલે
હા,
બોલ્યા વગર બેહી રહેજો, આ તમને કહું,
ઓછું બોલવામાં મજા.
સાચું બોલે કોઈને ગમતું નહીં.
કોઈને ગમતું નહીં. તે શું કરવાનું છે બાબુજી?
બોલો ખેમા, આ મીટિંગ આની તમે કરો છો એ મને ખબર પડતી નહીં.
મીટિંગ તો થઈ ગઈ છે ને ખેમા. શું છે શોમા કાકા? માદામ બાબુજી આવી જાય.
હું ઝૂડું છે
એટલે તારો
જીવનલાલ કશું વાત કર્યા જેવી જ નહીં.
તારો મામો છે જો, તારી જરૂર નહીં ગોમની મીટિંગમાં.
ખેમા મારી જરૂર નહીં બાબુજી, પણ મારા મામો ખરા ને આખી રાત ઊંઝાય નહીં કે અમન નહીં ઊંઘવા દીધા આજે.
હા
અરે બૂમો પાડતા તા તે હું કર, ઘણીમાં ચલીને હાથે ફેવરું આમ લઈ જાઉં, ઘણીમાં આમ લઈ જાઉં, આખી રાત મારી બગાડી.
શું લેવા બોલો
એમાં અત્યારમાં ઉઠ્યા ને એવા દવાખાન મોકલી દીધા.
અલ્યા
હું કંટાળ્યો છું આખી રાતનો.
પણ મૂર્ખા જેવા છો કે પેલા ભુવાજીને હોશ તો કર્યું તું, દોઢ તો લઈ આલે તો કીધું તો હતું કે પોત દાડા થતા થતા કમ્પ્લીટ થઈ જાય. શું ઉતાવળ કરવાની આવતી હતી?
પણ શોમા કાકા આ માણસ મોના તાણક મેં કીધું બાબુજી
દરપત નહીં
નહીં, તારા મોમો ખાલી ઓમ હેડ હતા ને તે સીધા તો કર્યા તા લે.
એ ખેમા, એ વોશ ના થાય તો દવાખાને જવું પડે. મેલો તમે વાત ખોટી.
બાબુજી, દવાખાન જવાની કોઈ જરૂર નથી. ટચકો વાગ્યો ને હાલના હાલ હોશ ના થઈ જાય, લોહી આવતું હોય કે બંધ થઈ જાય, થઈ જતું. હા,
ના થાય ને
ના થાય.
જેવું થયું હોય એવું રાગ રાગ હોશ થઈ જાય. અને પોત દાડાની મુદત હતી, એમાં ફેર પડ્યો તો કે નતો પડ્યો?
કીધું તું ફેર પડી ગયો તો મેં કીધું બે દાડા ખાલી શાંતિ રાખો, આમ બે દાડા થઈ જાય બીજા બે દાડા જોય એટલે પોત દાડે કમ્પ્લીટ.
બરાબર થઈ જશે.
પણ મોને તાણે ક અને આશી
હા, અમુક ખબર પડી મને બધી, અમુક સમજણ પડી. આ બીજું કોઈ નહીં, આ ગોમ વાળાને ભેગા નહીં બેહવા દેવાય ને. આ બીજું કશું નહીં જીવણિયા, એને આપણે વાળવાની વાતો કરવા માંડ્યા ને એટલે અમે એને બધું કરશે.
હા આપણે તો બેઠા છીએ.
ના કેમાં એવું નહીં.
તમને અને શોમા કાકા બે જણા લડાવશે, કાંટા છે તો મને બાબુજી બેન લડાવશે, કાંટા છે તો ભોણાને સરપંચને લડાવશે.
હા
કોકના કોક કરીને કોકના કોક કરીને જુદા પાડવાનું કરશે.
વેરાવાનું કરશે એમ.
હા,
કોણ લે પણ?
હા સુડેલ ખેમાની વાત સાચી છે, સુડેલ આવું કરશે
હા,
આ જોયું આપણા
એમ.
એને જવું નહીં ગમવાની.
વચ્ચે સરપંચ ચોકણ આવ્યા હતા તો કબૂલી તું કે ભાઈ હું તૈયાર કર્યો, હું બધું એ કરાવરાવ પહાડે.
થઈ
આજ જતા રે કે ના જતા રે, વેરાઈ નાખે રે.
એ ખેમા જતા નહીં રહ્યા, દવાખાને જાય.
દવાખાને તો મિટિંગમાં જ નહીં આયા ને.
એ બરોબર.
રાતે
સારું,
હા તો એક કામ કરો, સરપંચ આવે એટલે ભેગા થવું તારે.
ના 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 બાબુજી, એ કોમ આવી જાય ને ચલા બંધ, તમે બેહો.
બાબુજી બેહન, હા હું આવ્યો છું,
ઈવન વતીનો ભણો આવી ગયો છે,
હો,
હા હું આવ્યો છું, જે હોય તમે તાર કયો કેમાં.
ખોબરી લે.
કોઈ સરપંચની જરૂર છે.
હા તો હું કરવાનું છે કે હળો ખેમા?
જો લાખ રૂપિયા તો ભુવાજીના છે, બરોબર?
લાખ રૂપિયા.
અને પેલું કોક પોત તોલાનું કીધું છે, એના ઢબુડી કહું કે છે, હા એ પૂતળું, એના જેટલા પૈસા થશે મારા કાકા હોનાના?
પેલી એનું પૂતળું બરાબર. હાલ તો એક નો તી ભાવ છે ને,
તો એ પણ ગણતરી મારીને જોઈ દો છેલ્લા છો એમ.
ગણી નાખજો સોમા કાકા, તમે ભણેલા છો.
આમાં હાલ એક નો તી ભાવ છે ને, તે 5 તોલા એટલે 5 લાખ તો ખરા, અને ઉપરના 30 એટલે 1.5 લાખ એટલે હારા સો, હારા સો ને પેલા લાખ એટલે હારા 7 લાખ થયા.
હા હા હા, બરોબર બરોબર.
8.5 લાખ રૂપિયા તમે જોવો તો ખાલી આમ આટલા બધા રૂપિયા લાવવા છો થી.
હા બાબુજી, તમારે કોઈ એકલો નહીં હાલવાના અને ગામનું હારું કરવાનું છે.
આખા ગામનો
તમે એવું ખાવાના ઘડીએ તાવ લ્યો છો
અલ્યા તમે રૂપિયા વાળા છો, તમે જમીન વાળા છો, પેલા 200 રૂપિયાનું મજૂરી કરી લાઈન ખોય છે, ઈ વન હું થાય લે?
એવું છે એમ? તો પછી શું કરીએ તારા બહુ બહુ રૂપિયા વાળા મજૂર હોય, મજૂરી પૈસા કમાઈને પૂરું કરતા હોય, ઈવાના માટે
બાબુજી પૂછો
ના તો શોમા કાકા એક રસ્તો કાઢ્યો હોય તો આપણે ગામના મોટા મોટા આગેવાનો રહ્યા ખમતા ખમતા અડધા પૈસા આપણે રાખી લઈએ, મતલબ કે આપણે કાઢીએ, અને જે વધ્યા ઘટ્યા પાછળ વધે અડધા એને ગોમવાળા કાઢે, ના ચાલે?
શિયો રસ્તો બીજો? હા, ચાલો ચાલો, ગોમારોને થોડું
અમે 8.5 લાખ
એટલે અડધા અડધા જેટલા તો એ ખબર પડે છે. 8.5 ના
હારા 3, 3.75.
છેલ્લા તો 3.75, બરોબર? અમે
ઓછી મૂડી છે, 3.75 મફત આવે છે.
બાબુજી મારો વીઘો કાઢવાનો તહન તો વેચી મારે, પણ હું પૈસા લઈને પૂરું કરવાનો છું. આ તમને કહી દઉં, તમે શું કરવા ના હોય તો બરાબર છે,
અને બાબુજી તમારે હું નહીં ઘણું છે ને ગુંદરિયા વેરા હું વ્યવહાર કરો છો તમે?
એ ગુંદરિયા વેળા નહીં કહેવાનું.
ગુંદરિયા વેરા જ કરો કે તને
ના ના ખેમા,
ના હોય તો કયો, તમે તો બહુ રૂપિયા મજૂરી થતા એ વાત કરો છો.
બાબુજી, તમારે દુઃખ આવ્યું નહીં એટલે
હવા હવા વીઘા તો ડોહો જમીન મેલીને જશે.
હજી આમાં પણ કોઈ નહીં.
એટલે તમે બધા રાજી છો ને?
રાજી જ છીએ
અમે તો રાજી જ છીએ.
ખેમા બસ આપણે
હા તો મારા હલવા છે, જો છૂટો હાલીન.
અમે.
લડવું નહીં, શાંતિથી
શોમા કાકા
હા
પતાવો, ગમનું છે એ બધું.
એક કામ કરો,
ખેમા,
હા
3.5 3.75 કીધા ને, એના પાંચ ભાગ પાડી દે, જીવણિયાનો, બાબુજીનો, મારો, તમારો અને સરપંચનો.
ઓહો,
એટલે 3.75 એટલે 5 જણાના ભાગ પાડીએ ને તો એક જણા 75,000 રૂપિયા આવે.
મારા મનમાં કે 1 લાખ નું 75 આવે, કશો વાંધો નહીં.
ખેમા તું
એ જીવણિયા,
હા,
હું કેટલું સમજાવું છું, કેટલું સમજાવું છું, પણ આ માનતા નહીં.
આ પૈસા તમારે
બોલો, આ પૈસાનું પોણી કરવાના ધંધા કર્યા છે, હું કરવાનું કોઈ સમજણ પડતી નહીં, કોઈ રસ્તો નહીં બચવાનો.
બાબુજી તમારા ગામમાં રહેવાનું છે કે નહીં રહેવાનું? હા, રહેવાનું હોય તો પછી વ્યવહારમાં ઉભું રહેવું પડશે.
રવાનું છે. હારું ઉભો રહ્યો આલ્યા બસ.
હા એમ કયો જીવણિયા, આમાં આપણા પાસે 3 દાડા છે, બરોબર?
એ ખેમા,
ત્રણ દાડા.
3 દાડામાં આટલા પૈસાની સગવડ કરવી પડશે અને પછી પેલું બધું વસ્તુ ને એ બધું હું બનાવી લાવ્યો, એની ચિંતા તમે કરતા નહીં. પણ હવે હોના મેલામાં વધ્યા એની ઉઘરાણી કરાવી દેજો.
અરે મારા ભાગમાં 75 આવશે કેમાં
75,000 એકલા.
કાઠું છે મારે હાલ સગવડ નહીં ને, શોધી લાવું
હા
ચિંતા કરશો નહીં, હું કોઈ મરી નહીં ગયો, જીવું છું હજી. તમારા પૈસા હું આલી દે.
તું હાલે.
હા હું આલી દે, ટેન્શન લેવા નહીં. આજ હા હું આલી દે છે.
ખેમા તું આલી દે.
આખી જિંદગી મારા માટે ખર્ચો હોય જ કર્યો છે કે અત્યાર સુધી કને રૂપિયા વાપર્યા છે?
ના ના બરોબર.
ક્ષમા ભાઈબંધી આવા ટાઈમ કોમમાં ના આવે, કોઈ આખા ગામમાં કોઈ રસ્તો વધે ના ને એટલે છેલ્લી વાર કોઈ ભાઈબંધ વધે અને ભાઈબંધ પૂરું કરી આલ
છે ખેમા.
જોઈ બાબુજી, કોનું નામ ભાઈ બને કહેવાય.
છે.
હા હા ભાઈ, તમારી ભાઈબંધી સાચી.
એક વીઘો ના ના, એક વીઘો સોમા કાકા લીધે હું વેચી માર્યો, પણ તમારા પૈસા હું ભરી દઉં, એની ચિંતા ના કરતા.
હેડો ને
પછી
ટેન્શન લેવા નહીં, હું બેઠો છું, તમારો બાલે ઓકો નહીં થાય.
તું શું ને ત્યાં મારે કોઈ ટેન્શન નહીં. જો ખેમા,
પૈસા પૈસા હું કરો છો ભલા આદમી?
ખેમા, બીજું બધું તો બરોબર છે. વાપરી લ્યો, આ બધા પૈસા 75,000 હું આલું, ઉઘરાઈને આલવાના હોય બધા ઉઘરાઈને ગામમાંથી આલ લે, પણ જો દુઃખ ના જ્યું તો?
હું બેસી ગયો,
બાબુજી લાવો કોરો કાગળ, લોખંડનું પતરું લાવો લખેલું ઉપર, શેમ ના થાય દુઃખ?
કેમ કરી દો.
વાત કરો છો તે આ 4 દાડાની મુદત કીધી હતી, 5 દાડાની, એમાં આટલો બધો ફેર પડી ગયો.
હા,
આ ગોમના
હા ફેર પડે
આપણે કોઈ દુઃખ નહીં.
એક ના ગોમના ભેગા થઈ, ગોમના ભેગા થઈને કોઈ દાડો ખાટલે બેઠા હતા?
ના, વાત સાચી છે ખેમા કાકા.
ના.
આ બેઠા એ એનો પ્રતાપ તાણ.
હા, આ સુખ છે કહેવાય કે
એટલે તમે બધા ઉઘરાઈને પૈસા આલવાનું કરો ફટોફટ મને, તો હું પેલું વસ્તુ બનાવી દેવડાવું, પૂતળું ને બધું એ જે કીધું છે એ.
ખેમા
પછી ભાવ વધે જ હોય, તારે
હા
પોત દાડા પસાર લે.
ભાવ વધે જ હોય રોજ
એ મૂર્ખા, આપણા પાસે વધારે ટાઈમ નહીં. છેલ્લામાં છેલ્લે કાલ હોદના સુધી પૈસા આલી દેવાના. પછી પાછું પેલું વસ્તુ ગળાવા જઈએ એમાં ટાઈમ લાગે, પાછું ભુવાજીને કહેવું પડે કે ભાઈ અમારે બધી સગવડ થઈ ગઈ છે, તમે તૈયારીઓ રાખજો.
થઈ જાય છે. બધું આયોજન કરવું
ઈવન સોમા કાકા કોઈ ધૂપ ધુવાળા, કોઈ બીજું ત્રીજું, બીજા કોઈ 2-4 માણસ લાવવા નતા કહેતા.
લાવવાના. હા, ઓવા કહેતા હતા.
એટલે ઈવને પછી વાત
જોયું ખેમા માણસો
ખેમા
પોકાડવી પડે કે
અંગાતી.
પૈસા આલીને હું છૂટો હંગાતી રહું, બાકી બીજા કોઈમાં ઉભો નહીં રહું હું.
બાબુજી તમારે પૈસા આલવાના અને વાળવાનું થાય દાડા અહીં ગો વચ્ચે બેહવાનું, પછી
બસ
ખેમા પેલો
પૂરું
હાર તો કાલ હજુ પૈસા લઈ જજો.
દાખલ ના
લઈ દેજો ને તમારે મહેલાના ઉઘરાઈને મેલ દેજો પાછા. આ તમને કહી દઉં, ઢીલું નહીં ચાલે. મારા જે કાળો કુકરાની કોઈ નહીં કરે પછી
હવન હવન મેલ્લાની હવન હવન થઈ જાય.
હા હા ખેમા,
આગેવાન આગેવાન ના રીતના. બાકી ગામમાં તો ઊભું જ રહેવું પડશે વ્યવહારમાં.
ઓવે.
ના ના બરોબર છે ખેમા, ચાલી સજે પટાઈ દે.
કશું સમજણ પડતી નહીં આ ખેમલો ને હું કર્યું છે એ બોલો. 75 તો 75 હું નહીં હાલતો તો બધું મારા ઉપર દોષનો પોટલો આવીને પડે છે. એટલે કોક કરીને મારે પૈસા તો આલવા પડશે. જે થવું હોય થાય, તાણ હવનું થાય વહુનું થાય, બીજું શું તાણ આપડે.
ખેમા મારા
હ
હું જાઉં તાણ ખેમા હો.
કોઈ ડખા તો નહીં પણ એ જીવલાલ 5 મિનિટ બેહો.
તારા હના ડખા.
પેલા ઘેર આવી તાણે કે નહીં ના તો પાછા દાખલ કર્યું તો.
અરે બુવાજી ફોન કરું છું, ચાર કણ નાસી દે છે ને ઘેર આવી જાય ટપલે, એની ચિંતા ના કરતો તું.
હા ના બરોબર છે,
અને સોમલા હું તને કહું, તારા પૈસા હાલ આલવાના નહીં, બરોબર?
હા હા, તે
ચમ નહીં હાલવાના એટલે?
એટલે તારા હાલવાના છે, પણ હાલ તો નવરો છે કા, એટલે ના
હાલવાના ખેમોલ છે.
આ નવ
હોય તો આપણા મેલ્લાના પૈસા તું ઉઘરે ખેમા ના લીધે જો.
અને તું કરે
મારે સગવડ કરવી પડશે કા, મારા 75 નહીં હાલવાના ખેમા.
તે કશું વાંધો નહીં, મેં લંબુ કરાવી લેવું.
હા
બરોબર છે.
હાલ તો મારા પાસે પૈસા નહીં એક રૂપિયો એ, પણ જે પેલી બુવાજીએ ભેંસ દેતી કરી એ વેચવી પડશે, તાણે પૈસા આવશે.
હા જીવણિયા હાલ તો એક વેતો પછી આખો તબેલો કરશો લ્યા. 75 નું તો અઠવાડિયે 10 દાડા દૂધ થ ખાલી.
ના ના વાત સાચી છે જીવન.
તમે જોજો વેળા એટલે હા, ના ના, કાલ હોજ પડતા પડતા પૈસા પકડી દેવાના છે.
ખેમા સગવડ કરી મેલું કાલ આલવાના ને.
એકની બે ભેંસો થઈ જાય જીવનલાલ.
મારે આગળ ત્યાં પેલો ઓર્ડર આલવો પડશે, તારે પેલું બનાવી દે મેં.
ખેમા આવી જાવ આજે, ચિંતા ના કરતો હો.
ઓ પાછો ભણા, તું એ જા ઘેર
હા, તમે તો કઈ વાત કરવા દે.
હું કઉ છું ના તો ભુવાજીને ફોન કરજે કે એક દોઢ નાખજો, જો હોશ થઈ જાય સરપંચ
ફટોફટ અને તાર મોમાને કહી દેજે. શું કરવા જા, હું તો કરું છું, થઈ જાય કમ્પ્લીટ. તું ઘેર જા, તાર મામો આવી ગયા સીધા.
થઈ જાય ને. કશો વાંધો નહીં, પૈસાનું કહી દે વાનું,
આ કહેજે કે 75 આપણા ઘરના હાલવાના છે ને 75 મેલ્લાના હાલવાના છે.
કશો વાંધો નહીં તો કહી દે હો, એની
હો તું તાર જા.
કેમાં હું એ તને જાઉં તો ના હોય તો જીવને તું ઉઘરાવા જવા નહીં મેલ્લામાં, એટલે હું ઉઘરાઈ લેવું.
ચિંતા નહીં.
સોમા કાકા તમે ઉઘરાવજો પણ કમ્પ્લીટ ઉઘરાવજો.
કમ્પ્લેટ મોટો વેચીને કોઈના સોરવાના નહીં, કોમ કમ્પ્લેટ છે.
હા, કમ્પ્લીટ જ રાખવું પડશે, વ્યવહાર કમ્પ્લીટ હાચવવો પડશે.
પણ ખેમા તું જેમ પુંજો બા ને મૂર્છન બાની ભાઈબંધી હતી ને એવી ભાઈબંધી રાખી ખરી,
સોમા કાકા તમારો લે તો જીવ હાલ દઉં હું, પૈસા હું વસ્તુ છે
નકર મારે એ સગવડ થાય એવું જ નહીં. હપુ
મને ખબર છે. તમારા હાલ કડકાઈ ચાલે છે. હું પહેલાથી વિચારીને જ બેઠો હતો. જ્યાં ત્યાં પૈસાની વાત થઈ ને ભુવાજી પાસે તરત જ મેં નક્કી કરી નાખ્યું હતું કે સોમા કાકાને પૈસા હું આલ્યો.
ઓવે નેની રકમ છે કે ને તો તું આટલું બધું મારા માટે વિચારે સારું કહેવાય ખેમા.
સોમા કાકા એની તો નહીં, પણ
એમ
તમારો જીવ કિંમતી છે કે મારા 75,000 કિંમતી છે કયો?
જીવ કિંમતી હે.
અને આપણી ભાઈબંધી
શેઠસી હેડી હવે પેઢીઓથી ની જોડી
રામ લખનની જોડી તોડી શકે ના કોઈ કે આપણી રામ લખનની જોડી.
ના કોઈ આપણી રામ લખનની. એમાં આપણી ભાઈબંધી છે ને એવી તો આખા ગામમાં કોઈને નહીં.
ચિંતા કરશો નહીં, વર્ષો થશે ને એમ લોકો ગામમાં વાતો કરશે કે ભાઈ બંદી વાળા તો બે જણા હતા કે સોમો અને ખેમો.
મેરા તો જો એમાં આપણે છોકરાને પાછળ કહેતું જવાનું કે જેમ અમે ભાઈબંધી રાખીને એવી પાછળ છોકરો રાખ્યું, તારો ને મારો છોકરો.
કશો વાંધો નહીં, તમે હાલ પેલા પૈસા ઉઘરાવાનું કરો અને ટેન્શન લેતા ના, હું બેઠો છું.
હા અમુક કોઈ ટેન્શન નહીં, મારે તો ઉઘરાણું જ કરવું હતું.
આ બધો વ્યવહાર આખા ગામનો આપણે બે જણા કરવાનું છે. બોનું હાલવા ત્યાં પેલી હોનાની મૂર્તિ બનાવવાની છે, એ આપણે જવાનું છે.
અને પેલો
ભુવાજીના લાખ રૂપિયા આપણે હાલવાના છે, બધું આપણે જ કરવાનું છે.
એમ નહીં, બાબુજી ના નહીં લઈ જવાના આપણે બેન.
શું કરવા? હું ગોડો છું? હા, એ તમે જ મોટા કર્યા છે બધા બાબુડા ઈવાન, જે તે હંગાત થઈ જઈને મોરી કરી કરીને અત્યાર સુધી મને મોરી કર્યો તો ગામનો સરપંચ હોત, હું ધારાસભ્ય હોત.
ના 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 ના, વાત સાચી કરી.
જો ભાઈ લઈ લે બાબુજીને, લઈ લે સરપંચને, આપણે નહીં કરીએ એવા બધું.
ભૂલો થઈ જાય પેલી બધી, અને ખરા ટાઈમ તું જ મજરા આવું છે. બધું કરીએ ને.
આ તો ગ્રહણ કર્યા હળો ફટોફટ. પાછા છોકરોને કી વાતો કહેવાની, પેલા કોયલને લાવો પછી બધું થહ. જવા દેજે, ટેન્શન તો છે, પૈસા લાવવા પડશે કોક કરીને. સોમા કાકાના બે જણાના ભેગા થયા એટલે 75 ને 75 1.5 લાખ રૂપિયા થયા. પેલો વીઘો મેલવો પડે પણ પૂરું કઈ નાખવું છે.